આક્રમણ. જય માતાજી મિત્રો, કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં જશો. તો આજના નવા વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે. અને આપણે નાયા ધોયા વગરના કમ્પ્લીટ તૈયાર થઈ ગયા છે. અને હવે આપણે સીતાનગર જવાનું છે હોળી રમવા માટે. ભાઈબંધો બધા આવી ગયા છે.
દેશી હોળી રમવાની.
દેશી હોળી રમવાની છે.
દેશની ટાઈમમાં.
હા, તાવડી ને એવું બધું લઈને આગળ જાવી છે. તો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો, મજા આવશે આજનો બ્લોગ કાંઈક જોવાની. જો અહીંયા ખાડીમાં પણ નાખી દેવાનો છે એક ભાઈબંધને. આ છે ખાડી અહીંયા. તો જો મહિલા ગાડી ઉપાડી છે, ગાડી લઈને આપણે જવાનું છે. પેલા કલર લઈ આવી કા આયા છે, પણ આમાં કલરમાં કલર ઉડી ગયો. આયા કલર કા ખારો લાગે, કલરમાં કલર છે હવે.
ઓરિજિનલ કલર છે, દેશી. દેશી.
દેશી. હા, બોલો. ખાલી કરવાનો છે ભાઈ.
મફતના ભાવમાં આલુ. પેલા ઇસ્તેમાલ કરો, ફિર વિશ્વાસ કરો. એ હાલો, આ બાજુ, આ બાજુ. આ ભાઈ હોળી કરવાની છે, જો ભાઈ. ઓ ભાઈ, ઓલા ભાઈનો વિડીયો ઉતારો કોક.
એક વખત.
આ બાજુ, આ બાજુ. મફતના ભાવમાં કેળાનો સ્વાદ.
ये बड़ी अच्छी बात कही आप।
अरे रंग बरसे भीगे चुनर वाली रंग बरसे।
હા, જામી હો. આ ડાયરેક્ટ માથું જ પલાળી દઈશ. આ ગદારી કહેવાય હો ભાઈ તારી.
ओ भाई, मारो मुझे मारो।
ઓલા બે છે, ખાવ કોરે કોરે આવે.
ક્યાં છે?
એ આવે છે કારગિલ ચોકથી. એટલે તમે બધા હંતાઈ જાઓ અને ગાડી સામે મૂકી જાઓ.
હા.
અને એ આવે પછી હું એકલા બેહું, તમે બધા છે ને આવજો પછી.
હા, તો એમ.
તમે સામે વયા જજો, અરે ફોર વ્હીલની પાછળ રેડી.
હા, તો વાંધો નહીં. વાહ ભાઈ વાહ, પંજો માર. આક્રમણ સૈનિકો.
No, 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 no.
સીધો આયા, હાજર હાજર થઈ ગયો. સાઈડમાં લે લે આક્રમ. હું બાકી, હું બાકી. હા, અંદર ઉતાર દે. Happy Holi!
No, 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 no.
Happy Holi! Happy Holi! Happy Holi!
कर मेरे को जानता नहीं है।
હાથે પગ લેવા તો ધારો. Happy Holi! ધારો. Happy Holi! ઊભો રે, ઊભો રે, આવ આવ કર. ઊંધો કરે, ઊંધો કર. આવું ન કરાય કોઈ. આવું ન કરાય. કોકના છોકરાની જિંદગી નો બગડાય, આવું ન કરાય કા? ટેંગે ટેંગે. હા, લે લે. એ ઊંધો ફેરવો, ઊંધો પસારો. એ ઓલા પણ માથું નો ફટકારતા, ટકો ફોડી લાગતો, એક તો વાળ નથી. ટેંગે. હાલો, વિપલા નો વારો આવી ગયો છે. એ ઓલી બાજુ માથું નો ફટકારતા હોય છે.
હાલો, મરી ગયા હોય ને કેમ પથારી કરતા? એ પથારી કરે.
સ્વાહા સ્વાહા.
બસ, બસ, બસ.
હા એમ. દિવ્યેશ નો વારો આવી ગયો છે. સ્વાહા. ધૂળ હોય તો નાખી. જોર લગા કે, જોર લગા કે. ઋતિકભાઈ નો વારો આવી ગયો છે હવે. એ પાણી જ નાખે, પાણી નાખ.
જોર લગા કે, જોર લગા કે. એલા આ બધા એ, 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 સીધો કરો એલા. આ સ્પેશિયલ પગનો કારીગર છે. એ માથું નો ભટકાડતા એલા. એ ઊંધો ટોકો એને. ટેંગે, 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 ટેંગે. સૈનિકો આક્રમણ. ટેંગે, કે તો ટેંગે, ટેંગે.
હા, બસ બસ સાગર, હા, રેવા દે, રેવા દે.
એ ઊંધો ઊંધો. રગડા પેર. ટેંગે તે ટેંગે.
જોર લગા કે, જોર લગા કે. ભલાળો આક્રમણ. હઈ! હઈ! જોર લગા કે. એ ઊંધો ટોકો એને. હઈ! પડકું ફેરવો. ચોટાડી દીધું એને. ટેંગે તે ટેંગે. ઓલો બેઠો. કેવું લાગ્યું તમને? કેવું લાગ્યું?
બહુ સરસ લાગ્યું.
<laughs>